શ્રી ભીમપોર સામુદાયિક સહકારી ખેતી મંડળી લિમિટેડની ખાસ સાધારણ સભા રવિવારે ભીમપોર હનુમાન મંદિર પાસે સુરત પોલીસ બંદોબસ્ત હેઠળ મળી હતી. શ્રી ભીમપોર સહકારી મંડળીના સ્વર્ગસ્થ સ્વૈચ્છિક સદસ્ય સ્વતંત્ર સેનાની ધીરુભાઈ ઇજારદારના વારસદાર તરીકે દીપક ધીરુભાઈ ઇજારદાર આજની ખાસ સાધારણ સભામાં હાજર રહી ભીમપોર ગામના સભ્યોને સંબોધન કર્યું હતું. દીપક ઇજારદારે જણાવ્યું હતું કે ઓગણીસો ચોસઠમાં ભીમપોર સામુદાયિક સહકારી મંડળી બની હતી. જમીન વિહોણા લોકોને ખેતી કરવા માટે સરકાર દ્વારા આઠસો પંચોતેર એકર ખારપાટની જમીન ફાળવી હતી. આ જમીન ઉપર દરિયાનું પાણી અને ખારપાટના લીધે ખેતી થઈ શકતી ન હતી. મંડળીના આગેવાનોની વાતોમાં આવી ખેડૂતોએ ઝીંગા તળાવ બનાવી ઝીંગા ઉછેરની પ્રવૃત્તિ શરૂ કરી દીધી. સરકાર દ્વારા જમીન ફાળવણીનો મુખ્ય હેતુનો સિદ્ધ ન થતાં સરકારે જમીન પાછી સરકાર હસ્તક લઈ લીધી. ત્યારબાદ મંડળીના સભ્ય અને આગેવાનો દ્વારા જમીન મેળવવાની કોર્ટ કાર્યવાહી ચાલુ કરવામાં આવી. દીપક ઇજારદારને જાણવા મળ્યું કે કેટલાક આગેવાનો ઉદ્યોગપતિઓ સાથે મળીને આ જમીન મૂળ ખેડૂતો પાસેથી સસ્તા ભાવે મેળવી મોટો સોદો કરવા જઈ રહ્યા છે. ગરીબ અને અભણ ખેડૂતોના ઝીંગા તળાવમાં વાયરસ આવવાથી તેઓ દેવાદાર બની ગયા અને સસ્તા ભાવે જમીન વેચવા તૈયાર થઈ ગયા. દીપક ઇજારદાર દ્વારા ગામના ગરીબ અને અભણ ખેડૂતોના જનહિતમાં નિઃશુલ્ક સહયોગ કરવા અને કોર્ટ કાર્યવાહીની તૈયારી દર્શાવી હતી. આઠસો પંચોતેર એકર જમીન પાંચસો અઠ્યાવીસ સભ્યના પરિવારોને પરત આપવાની ઉદ્દેશ્ય સાથે દીપક ઇજારદાર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જવાની તૈયારી દર્શાવી છે. આજની ખાસ સભામાં મોટાભાગના ખેડૂતોએ દીપક ઇજારદારને સમર્થન આપી ઝીંગા તળાવ પૂરી દઈ સપાટ જમીન ઉપર ઇઝરાયેલની જેમ ગ્રીન ડોમમાં ખેતી કરવાની તૈયારી દર્શાવી છે. સરકાર દ્વારા જે હેતુ માટે ખેડૂતોને જમીન ફાળવાઈ હતી તે હેતુ ફરીથી સિદ્ધ કરવામાં સફળ થશે તો સરકાર મૂળ ખેડૂતોને જમીન પાછી આપી દેશે તેવા ઉદ્દેશ્ય સાથે દીપક ઇજારદાર દ્વારા જનહિતમાં શરૂ કરાયેલ અભિયાનને આજે મોટું સમર્થન મળ્યું હતું.
પ્રમુખ શ્રી મહેશભાઈ છોટુભાઈ પીઠાવાળા અને મંત્રી શ્રી નરેન્દ્રભાઈ પ્રભુભાઈ પટેલે બોલાવેલી હતી. એના સભ્ય તરીકે મારા સ્વર્ગસ્થ પિતા શ્રી ધીરુભાઈ ઇજારદાર હતા. તેના વારસદાર પુત્ર તરીકે હું પણ સભાસદ ગણાવ એ સ્થિતિ હું ત્યાં મારી રજૂઆત કરવા ગયેલો.
કયા પ્રકારના કૌભાંડની અને એલિગેશન તમારા તરફથી થયા છે કે એમણે ખોટું કર્યું છે?
મને ગામ લોકો તરફથી ખબર પડી કે બધાને બે પાંચ લાખ રૂપિયા આપીને છૂટા કરવામાં આવે છે સભ્ય પદ્ધતિથી, અને એ લોકો કોઈ મોટા ઉદ્યોગપતિ સાથે અબજો રૂપિયાનો સોદો કર્યો જે જમીનનો, મજકૂર જમીનનો,
શેનો સોદો કર્યો?
કોની સાથે કર્યો સોદો?
એ નહીં કહું.
એટલે થઈ ગયો છે કે કરવાના છે?
એ આ નોટ મેં પેપરમાં નોટિસ આપીને પેલી એનાથી અટકી ગયો.
બરાબર છે. તો હવે તમે શું ઈચ્છો છો?
એટલે કયા વર્ષમાં થયો સોદો આ?
હમણાં થયો.
અચ્છા.
તમે શું ઈચ્છો છો હવે?
હું ઈચ્છું છું કે ભીમપોર સામાજિક મંડળીમાં જમીનને આઠસો પચોતેર હેક્ટર ભારે કિંમતી જમીન છે, જે જમીન વિહોણા ખેત મજૂર ગામ લોકોને બે બે એકર ફાળવવામાં આવેલી, તે આ મંડળીના હોદ્દેદારોએ મનસ્વી રીતે કારભાર કરીને સો એકર બસો એકર મળતિયાઓને સાત બાર બનાવી ખોટી રીતે વેચી મારી છે અને હાલ તે સરકાર હસ્તક છે, છતાં પણ એ લોકોએ સાત બાર બનાવીને પાછું વેચવાની પેરવીમાં છે. તે કાર્ય અને તેનો હેતુફેર કરીને જે ઝીંગા તળાવો બનાવ્યા ગયા છે તે સીધી એકર સપાટ કરીને ખેતી કરી બતાવી જમીન પછી સરકાર પાસેથી હાલ જે સુપ્રીમ કોર્ટમાં મેટર ચાલે છે, હાઈકોર્ટ સુધી તો હારી ગયા છે, તો સુપ્રીમ કોર્ટમાં આ લોકોએ કોઈ ખાસ પ્રયત્નો કર્યા નથી અને ઝીંગા તળાવના બેઝ પર જમીન પાછી મળે એવું નથી. ખાલી ખેતી કરીને બતાવો તો તે બેઝ પર જમીન પાછી મળે એવું છે. અને ઝીંગા કરી ખેતી કરીને તમે બતાવશો તો ઇઝરાયલમાં ખારપાટ છે, તો ખારપાટમાં આજે એમણે ગ્રીન હાઉસ બનાવીને ખેતી કરેલી છે. તો તે હા એ પાંચસો અઠ્ઠાવીસ સભ્યો એટલે
હવે આજે જમીન છે,
હા.
એટલા કુટુંબો અને તે બધા દેવાદાર છે. ઝીંગાના તળાવમાં બે વખત એ લોકોએ ઝીંગા તળાવમાં બે વખત ફેલ ગયા. આ પેલા નરેન્દ્રભાઈના તળાવમાં વાયરસ નહીં લાગે ને આ ગામવાળા આમ લાગે, કારણ કે આ બે પરિવાર જે છે, પીઠાવાળા પરિવાર ને આ પટેલ પીએન પટેલ પરિવાર, એ લોકોને બીજા કોઈ એ લોકોથી ઉપર આવે, કરોડપતિ બને, આર્થિક રીતે સદ્ધર થાય એ ગમતું જ નથી. બધા એમના દબાયેલા હોવા જોઈએ.
ઇલેક્શન થાય? ઇલેક્શન થાય ખરું આમાં?
તો હું બોલાવીશ ને હવે
સભામાં તમારા દ્વારા શું રજૂઆત કરવામાં આવી?
વકીલોની સલાહ પ્રમાણે કરવાનું. ગામ લોકો મારી સાથે, તમે જોયું ને તળાવો હા ઝીંગા કરવા માટે કેટલા લોકો ઊભા થયા, હાર્ડલી દસ.
હા.